બાંગ્લાદેશમાં હિન્દુ અલ્પસંખ્યક ઉપર થયેલા હુમલાને સખ્ત શબ્દોમાં વખોડી કાઢી આર્ય સમાજ ભુજ દ્વારા આજે કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચી કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બાંગ્લાદેશમાં હિન્દુ અલ્પસંખ્યક ઉપર થયેલા હુમલાના વિરોધમાં આજે આર્ય સમાજ ભુજ દ્વારા આવેદનપત્ર પાઠવવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમમાં આર્ય સમાજ ભુજના પદાધિકારીઓ કરશનભાઈ વેલાણી પ્રમુખ, નારાયણભાઈ લીંબાણી ઉપપ્રમુખ, સચિકાંતભાઈ પટેલ ઉપપ્રમુખ, નરેન્દ્રભાઈ ઠક્કર ટ્રસ્ટી, નિલેશભાઈ વેલાણી મંત્રી, યુવા પાક આર્ય વિરદળના અશોકભાઈ દડગા, યજ્ઞેશભાઈ વેલાણી, સાર્થકભાઈ પટેલ, નવીનભાઈ, વિનોદભાઈ પોકાર, હેમંતભાઈ લીંબાણી, વિજયભાઈ લીંબાણી, હસમુખભાઈ દડગા, ખજાનચી જિજ્ઞેશભાઈ દડગા સહિતના પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આજે રેલી સ્વરૂપે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી કલેક્ટર અમિત અરોરાને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં ખાસ કરીને બાંગ્લાદેશમાં જે હિન્દુ અલ્પસંખ્યકો પર હુમલા થયા છે તેને સખ્ત શબ્દોમાં વખોડી કાઢી સરકાર આ બાબતમાં દરમિયાનગીરી કરે તેવી માગણી કરશનભાઈ વેલાણી સહિતના પદાધિકારીઓ દ્વારા કરવામાં આવી હતી.
હું આર્ય સમાજ ભુજના પ્રેસિડેન્ટ તરીકેની અમારી રજૂઆત છે સરકારશ્રીમાં કે અત્યારે જે બાંગ્લાદેશની અંદર હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે અને લઘુમતી સમુદાય બીજા લોકો સાથે પણ અત્યાચાર થઈ ગયો છે, એના વિરોધની અંદર અમારે આપણી સરકારશ્રીને વિનંતી કરવા માટે અમે અહીં કલેક્ટરશ્રીમાં આવ્યા છીએ અને આવેદનપત્ર સોંપ્યું છે કે જેમ બને તેમ આ અત્યાચાર બંધ થાય એવી અમારી આર્ય સમાજ ભુજના દરેક પદાધિકારીઓ તેમજ સભ્યોની માંગણી છે. અસ્તુ.
બાંગ્લાદેશની અંદર જે સરકાર વિરુદ્ધ આંદોલન કરવામાં આવ્યું, આંદોલનના નિમિત્તે ઇસ્લામિક જેહાદી કટ્ટરવાદી તત્વોએ લઘુમતી હિન્દુ સમાજના પરિવારો ઉપર જે હુમલાઓ કર્યા છે, મંદિરો તોડવાનું ભયાનક કૃત્ય કર્યું છે, દિન પ્રતિદિન હિન્દુઓને ધર્મ પરિવર્તન કરવાનું દબાણ કરવામાં આવી રહ્યું છે. તો આજે આર્ય સમાજના પ્રમુખ માનનીય કરશનભાઈ વેલાણી, ઉપાધ્યક્ષ નારણભાઈ, નરેન્દ્રભાઈ, આર્ય વીરદળના પ્રમુખ શ્રી અશોકભાઈ, સમસ્ત આર્ય સમાજ વતી આજે ભારતના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને આહવાન કર્યું છે, તાત્કાલિક અસરથી બાંગ્લાદેશના હિન્દુ સમાજને સુરક્ષા પ્રદાન કરવામાં આવે, એના ઉપર કોઈ પણ અઘટિત હુમલાઓ ન બને એની તકેદારી લેવા માટે આજના આર્ય સમાજનું આવેદનપત્ર આપવામાં.